પાંચસોમાં ત્રણ કબૂતર જો આપણે ત્રણ ઠંડી કરીને ગયા છે, બંને બચ્ચા થઈ ગયા છે મસ્ત મજાના. તો ત્રણ કબૂતર ટોટલ એને આપ્યા છે આપણે. બાકી જો કબૂતર અત્યારે બધા બેઠા છે ઉપર. તો આ રહ્યું બચ્ચું એક અને એક છે ઈંડું. તો મિત્રો, બંને કબૂતરને આપણે પકડી લીધા છે. આ રહ્યા ત્રણ ત્રણ. તો અહીંયા બેઠા છે. હાલો મિત્રો, કેમ છે અંદર? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વીડિયો, નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે સવારની અંદર વ્લોગની શરૂઆત કરી દઈશ. તો અત્યારે આપણે છે ને ખોલવાના છે ને આવડી એક ખાનું ખુલ્લું હતું એને આપણે બંધ કરી દીધું છે. આમાં બીજા કબૂતર આવતા એટલે આને અત્યારમાં ખોલી નાખીએ આપણે અને બીજાને પણ આને પણ ખોલી નાખીએ અમે. બાકી જો જાય છે તો ખોલી નાખીએ આને અને આને છે ને સાઈડની અંદર આપણે એડજસ્ટ કરી દઈએ આવી રીતના, જેથી કરીને પાછો આવી નહીં આ બાજુ. તો હાલો, આ રહ્યા બંને કબૂતર, આને પણ ખોલી નાખીએ. અત્યારમાં આપણે સવારના પોરમાં આજે કાલે પણ ખોલી નાખ્યા હતા. તો ઘડીક વાર ખેતરમાં આટા મારી આવ્યા સેટિંગ ભાઈ છે એમને બંને. તો મિત્રો, આજે આપણે એક ભાઈને છે કબૂતર આપવાના છે, એના માટે આપણે પકડેલા છે સાંજના. તો એને આપણે કાલે આપણે ઇન્ફોર્મ કરી દીધા છે, તો આજે આપણે પકડી લીધા અને પૂરેલા છે સાંજના. તો એ પણ તમને એકાદો કટકો બતાવી દે. સાંજે આપણે પકડ્યા થઈ તો આપણે અત્યારે પૂરેલા છે, તમને હમણાં પછી બતાવું. પહેલાં કટકા જોઈ લો સાંજે કેમ આપણે પકડ્યા થઈ. તો હાલો પછી તમને આવડે બતાવું. મિત્રો, અત્યારે આપણે કબૂતર પકડવા માટે આવ્યા છીએ, તો બે ત્રણ છે પકડવાના છે. અત્યારે પકડીને પૂરી દઈ, કારણ કે કાલે પાસે એક ભાઈને આપણે આપવાના છે એટલે અત્યારે પકડી લઈએ. તો જો આ બાજુથી પકડવાના છે બે, તમને બતાવી દઉં ઉપર જઈને. તો ભાઈ ફટાફટ ઉડે નહીં પહેલાં. તો અહીંયા બેઠા છે, તો બંને પકડવાના છે આપણે. તો મિત્રો, બંને કબૂતરને આપણે પકડી લીધા છે. તો છે ને અને અત્યારે આપણે પેટીની અંદર ઘડીક વાર માટે મૂકી દઈએ. તો ઘડીક વાર થોડું ઘણું કામ છે એ આપણે પતાવી પછી જાય સેટઅપ. તો આને છે ને ઓલી પેટીની અંદર ઘડીક વાર માટે પૂરી દઈએ, પછી આપણે છે ને એક ખાનામાં નાખવાના છે. તો મિત્રો, આપણે તો પેટીમાં ત્રણ ત્રણ કબૂતરને પૂરી દીધા છે અત્યારે. તો આપણે અત્યારે છે ને આ એક ખાનાની અંદર બંધ કરવાના છે આમાં. તો આની અંદર એક કબૂતર હતું ને એને અત્યારમાં આપણે લઈ લીધું છે, બીજામાં શિફ્ટ કરી દીધું છે. તો આને અત્યારે જવા મૂક્યું છે. તો એમાં આપણે બધા કબૂતરને અત્યારે નાખવાના છે ત્રણ ત્રણને. તો ઓલા કબૂતરને આપણે આની અંદર નાખ્યું છે. તો આ રહી એક ચોટી ઘર. તો જો ચોટી જો એની કાફી જોરદાર છે. તો આવી રીતનું એક કબૂતર છે આવડો. તો આને પણ આની અંદર આપણે એન્ટર કરી દઈ. તો આ રહ્યો ચોટીગર. તો બીજું એક હજી ચોટીગર છે. તો આમાં બે છે કબૂતર છે અને એક કબૂતર છે. તો જો ચોટીગરને પણ નાખી દીધું છે, હજી એક છે અંદરથી આ બી લે. તો અત્યારે તો આની અંદર પાછા રાખવાનું છે રાતે. કાલે બપોર સુધીમાં ભાઈ આવશે ત્યાં સુધી આપણે આની અંદર રહેવા દઈશું.
તો હાલો આને પણ આપણે ચોટીગર છે જો આ પણ, તો આને પણ આપણે મૂકી દઈએ આની અંદર. તો હાલો ત્રણ ત્રણને શિફ્ટ કરી દેશે આપણે આની અંદર. હાલો થઈ ગયું છે આપણું કામ કમ્પ્લીટ. હવે આમાંથી કંઈ ભાગવાનો ડર નહીં. ઓલામાં આપણે પૂરેલા હતા ત્યાંથી વ્યાજ હતા, એટલે આપણે આની અંદર પેક કરી દીધા છે. હવે ત્રણ ત્રણને તો એક વાર આપણે સાથે જોઈ લઈએ. જો કાર્ય ત્રણ ત્રણ, બે ચોટીગર અને એક છે મોજાગર કબૂતર. તો આપણે આપણે ત્રણ ત્રણ આપી દેવાના છે. હાલો કરી દઈએ બંધ હવે આને આપણે. તો લાસ્ટ વાર જોતા જઈ અને બંધ કરતા જઈ. તો ચાલ બંધ કરી દઈએ આને. બાકી જો કબૂતર અત્યારે બધા બેઠા છે ઉપર, તો આવી રીતના બેઠા છે. અને આને તો આપણે આની અંદર પેક કરી દેશે, તો રહેવા દઈએ સવાર સુધી.
Several days later.
તો મિત્રો આવા જો આમાં છે ત્રણે ત્રણ કબૂતર. તો કેવી રીતના તમને આજે કદાચ બતાવ્યા એવા જોયા છે, પણ બરોબર ક્લિયર ન થયા હોય તો હજી એકવાર બતાવી દઉં. તો આમાં છે ત્રણે જુઓ, તો આ બે છે ચોટીગર અને એક છે આ મોજાગર. તો આ ત્રણેય કબૂતર છે આપણે ફ્રેન્ડને આપણે આપવાના. તો ભાઈ આવવાના છે આજે, તો થોડીક વારમાં કદાચ બપોર કરનાર આવશે એમ કહેતા હતા. તો અત્યારે થોડો ઘણો ટાઈમ સવારની ઉપર એટલે દસ જેવો ટાઈમ છે, દસ સાડા દસ જેવો. બપોરના ટાઈમે કદાચ આવશે, તો ત્યાં સુધી એને બંધ રાખવા પડશે આપણે આને. તો હાલો ત્યાં સુધી એને બંધ રાખીએ અને આવે ત્યારે આપી દઈશું એને. તો આ છે ને પેક નથી થતું ક્યારનું બળ કરવું પણ હરખું. તો હાલો આને પેક કરી દઈએ હરખું એકવાર. તો મિત્રો થઈ ગયું છે પેક આ. તો હાલો તો આવી રીતના છે કબૂતર. તો હવે આપણે થોડોક વેટ કરી લઈએ. તો મિત્રો આપણે થોડોક પરસુરણ લઈ આવશે કબૂતર માટે, થોડી ઘણી હળિયું છે લેવા છે. તો આ છે ને થોડીક ખોડા ઉપર નાખી તો કબૂતર કદાચ લઈ જાય એમ. તો લેવાની ટ્રાય કરે એટલા માટે આપણે લઈ આવશે. બાજુમાંથી એક લીમડો છે ને ત્યાંથી આપણે લઈ લીધી છે. જો અહીં બતાવતો છે તમને આ, તો ત્યાંથી આપણે નીચેથી લઈ લીધી છે. તો અત્યારે થોડીક અહીં નાખી છતની ઉપર આપણે. અત્યારે આપણે ફ્રેન્ડ છે કબૂતર લેવા માટે આવી રહ્યા છે, તો આપણે થોડું ઘણું પાણીને એવું એને આપી દઈએ. તો વાટકામાં પાણી મૂકી તો પી લઈ. તો આની અંદરથી વાટકો આપણે લઈ લઈએ અને મૂકી આની અંદર. તો થોડું ઘણું પાણી આપણે એડ કરી દઈએ ને તો પી લે, પછી એને ટેન્શન ન રહી બહુ પીવા મળે કોને ખબર, એટલે ત્યાં સુધી આપણે પાણી આપી દઈએ ને. તો આની અંદર એડ કરી દઈએ. ચાલો તો આપણે ગ્લાસ ભરીને આવ્યા છીએ, અહીં સાઈડમાં મૂક્યો છે, તો વાટકો ભરીને મૂકી અંદર. તો ચલો વાટકો ભરી લીધો છે અને મૂકી દઈએ આપણે બાજુમાં આની અંદર. તો વિયા ન જાય પહેલાં આપણે છે ને. તો મિત્રો આપણે પાણી મૂક્યું છે, હવે પી લઈ છે કે નહીં એમ જોઈ. તો મિત્રો ફાઇનલ આપણે કબૂતર સહી આપી દીધું છે ભાઈને. તો હમણાં એ આવ્યા હતો ગયા છે લઈને. તો વીડિયો તો આપણે કાંઈ શૂટ નથી કર્યો, તો પેમેન્ટ બેમેન્ટ બધું કરીને ગયા છે. તો જો ખાલી થઈ ગયું છે આપણી પાસે આ બધુંથી. તો ત્રણ કબૂતર ટોટલ એને આપ્યા છે આપણે પાંચસો રૂપિયામાં. તો પાંચસોમાં ત્રણ કબૂતર જો આપણે પેમેન્ટ બેમેન્ટ બધું કરીને ગયા છે ભાઈ. તો તમારે પણ કોઈને લેવા હોય તો આજુબાજુના હોય તો કહેજો અને મુલાકાત લેજો એકવાર, તો હશે તો આપશું તમને. તો હાલો, અને બાકી અત્યારે તો સિરાજીના બધા ખેતરની અંદર છે અને મુખીને છાટીને બધા ખેતરમાં હતા હમણાં ખોલેલા આપણે મુખીને પણ, તો પાછા પેક કરી દીધા છે અત્યારમાં. તો આ બાજુ છે અને બાકી સિરાજીના બધા ખેતરમાં સરસ છે ક્યારના. મિત્રો યાર અત્યારે થઈ ગયો છે હાલનો ટાઈમ થવા આવ્યો છે અને અત્યારે આપણે છે ને થોડાક સાહને ઉપાડવાનું છે ખેતર માટે. ટ્રેક્ટર આવેલું છે, તો તમને બતાતું છે પાછળ. તો અત્યારે ઘડી વાર માટે આપણે વિરામ લીધો છે અને આવી રીતના સાહ પાડવાના છે આપણે, દોડા સોંપવાના છે એટલે.
તો જો આવી રીતનું કંઈક છે ટ્રેક્ટર બેક્ટર બાકી જુઓ તમે. અને બાકી આપણું સેટઅપ ને એવું છે ઓલી બાજુ. જો તો આમાંથી આપણે સિંગ તમને ખબર જ છે કાઢી નાખી છે અને સાફ પાડવાનું જો અત્યારે એટલે અત્યારે ઊભું રાખ્યું છે આપણે. અને મ્યુઝિક સિસ્ટમને બાકી આમ છે જો ટ્રેક્ટરમાં છે ને બાકી એક નંબર. તો હાલો પછી આપણે ઘડીક વાર રહીને જઈએ સેટઅપ બાજુ યાર. તો ઘડીક વાર થોડું ઘણું કામ છે એ આપણે પતાવી પછી જઈએ સેટઅપ તરફ ને થોડું ઘણું તમને રૂવી બીવી બતાવી કંઈક અને જાય પછી સેટઅપ બાજુ. તો હાલો ઘડીક વાર આપણે થોડું ઘણું કામ છે એ કરી નાખીએ પછી જાય સેટઅપ બાજુ. વીડિયો આમ કન્ટિન્યુ કરતા રહેજો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન દબાવી દેજો. તો હાલો પછી જઈએ આપણે. તો મિત્રો યાર અત્યારે પાછા આપણે આવી ગયા છે સેટઅપ, કારણ કે આપણે થોડું ઘણું કામકાજ છે. તો આપણે એક પાણીનું કુંડું છે આની અંદર મૂકવાનું છે, જે મુખી છે ને એની અંદર. તો પાણીનું કુંડું એક આપણે મૂકી દઈએ એની અંદર, કારણ કે આપણે ઓલા જે સેલ કર્યા કબૂતર એને પીવા માટે આપણે આની અંદર મૂકેલું હતું. તો લઈ લઈએ પાછું આપણે અને આની અંદર મૂકી, કારણ કે આને ક્યારનું આપણે પાણી આપ્યું નથી મૂકીને એને, તો આપણે એની અંદર મૂકી દઈએ. આવડું હશે કુંડું લેવાનું છે આપણે, વાટકો જે છે ને ઈવડે ત્યાં સુધી આને ખોલી નાખું અને પછી મૂકી દઈએ આની અંદર. હાલો તો મિત્રો આને જવા દઈએ આની અંદર હવે. તો પાણી પીવા માટે તો ગયા છે બંને, પડ્યું છે જોરદાર પાણી જો મુખી અને લાલ કબૂતર બંને. તો મુખી રહ્યું સાઈડમાં, મુખી કબૂતર ઘણાનું ફેવરિટ છે આવડવા. તો હાલો આને બંધ કરી દઈએ આપણે. હા જો હવે આને આપણે એક રિંગ કાઢી લીધી છે, પછી આપણે એકાદા કબૂતરને પહેરાવશું. પણ બીકી રહે કબૂતરને આપણે જે રિંગ પહેરાવશું ને તો એ કંઈક પાડી દે મને એવું લાગે છે, કારણ કે પૂરેલા હોય તો આપણે કામ નહીં, નકર તો કંઈક આંટા મારતા હોય ને એ કબૂતર કંઈક પાડી દે રિંગ કદાચ, મને એવું લાગે છે. તો આપણે જોવું પછી હવે પહેરાવશું કે એમ, નકર પછી પાછી આને એને પહેરાવી દઈશું આપણે. એવું લાગે તો બીજાને પહેરાવશું, નકર બાકી પાછી આને એને સડાવી દઈશું. તો હાલો દાણા થોડાક નાખી દઈએ, બાકી પછી બંધ કરી દઈએ આને. તો મિત્રો દાણા આપણે એડ કરી દીધા છે અંદર જોવાની. હવે આપણે ગયા જઈએ નીચે યાર, તો ઓલી બાજુ પણ જઈએ, એ બાજુ પણ આપણે આજે કંઈ જોયું નથી મોટા ભાગનું કંઈ. તો હાલો જઈએ એ બાજુ હવે. મિત્રો યાર આપણે આવી ગયા છે આ બાજુ અને થોડું ઘણું આપણે કામકાજ છે જોઈ લઈએ. આમાં જોવાનું છે કારણ કે તો આમાં બે બચ્ચા થયા છે કે નહીં આમ જોવાનું છે આજે, કાલે એક હતું. તો મિત્રો એક જ બચ્ચું છે આની અંદર, બીજું જોઈએ હવે ઈંડું ઉજરશે કેમ લાગે એમ. તો મિત્રો કેમ લાગે ઉજરશે કે કાળું પડી ગયું છે, મને નથી લાગતું ઉજરશે આવડું. હવે રહેવા દઈ તો તે જોઈએ, હવે ખખડતું તો નથી, હવે રહેવા દઈ તો એ જો આવી રીતનું એક છે. ચાલો મૂકી દે પાછું આને. અને બીજું એક બચ્ચું જશે હેલ્ધી છે પાછું, ફૂટી નહીં ગયું ને એમ જોઈ લઈ, કારણ કે થોડુંક સહેજ વધારે જોરથી મુકાઈ ગયું હતું. તો આ રહ્યું બચ્ચું એક અને એક છે ઈંડું. આની અંદર તો કેવું બચ્ચું ફિટ થઈને બેઠું છે, ચાલુ હલતું નહીં હો પાછું વળે. તો મિત્રો યાર અત્યારે છે ને આપણે જોઈ લઈએ એની સાથે બીજા એક કબૂતર હતા, એના પણ સાથે જ ઈંડા હતા, તો એનું બચ્ચું થયું છે કે બીજું એમ જોઈ લઈએ આપણે, કારણ કે આમાં તો એક જ થયું છે. તો આની અંદર સાથે બેની ઈંડા હતા એટલે જોઈ લઈએ આની અંદર બીજું બચ્ચું થયું છે કે નહીં. તો આ કબૂતરને છે ને થોડુંક આપણે સાઈડમાં લઈ લઈએ અને જોઈ. તો મિત્રો આની અંદર તો જો બંને બચ્ચા થઈ ગયેલા છે, તો તમને બતાવી દઈએ એકવાર.
જો કબૂતર છે ને થોડુંક નજીક આવી ગયું છે, તો તમને બતાવી દઉં. તો મિત્રો, તમને કદાચ સરખું બતાવશે નહીં, કારણ કે ગેટ આનો નાનો પડે છે ને હું તમને સરખી રીતે બતાવી નથી શકતો. કબૂતરને બહાર કાઢે સિવાય મેળ નહીં આવે. તો એકવાર લઈ લે આપણે બહાર આને. તો આને આની અંદર મૂકી દે, કાલે મૂક્યું છે એની કડે. તો મિત્રો, જો આની અંદર થઈ ગયા છે બંને બચ્ચા. જો બંને બચ્ચા થઈ ગયા છે મસ્ત મજાના. અને આની અંદર એક જ બચ્ચું થયું છે, કોને ખબર એક ઈંડું ફેલ થઈ ગયું હોય કે. તો હાલો, આને પાછું મૂકી દઈએ આપણે, આની અંદર મૂકવું પડશે આને. તો હાલો, આને પાછું ફિટ કરી દઈએ તો નહીં નહીં. જો મોજાગર કબૂતર છે આપણે. અને આની અંદર તો ઈંડા છે, હજી બચ્ચા કંઈ થયા નહીં હોય. હળિયું ઘણી બધી નાખી દીધી છે આની અંદર કબૂતરોએ. તો રાત બધી હળિયું વેવી નાખી છે કબૂતરે. તો ઈંડા છે આની અંદર પણ બંને, મને દેખાશે કદાચ તમને નહીં બહુ દેખાણા હોય. તો આવી રીતનું છે, બાકી બીજું કંઈ છે નહીં. સિરાજીનો માળો તમને બતાવી દઉં એકવાર. તો આવી રીતનું છે. અને છાટીને ભાઈ સાહેબે પણ થોડી ઘણી હળિયું નાખી છે આજે, જે આપણે સવારે છત ઉપર નાખી હતી એવડી લઈને આવ્યા છે થોડા ઘણા કબૂતર અંદર. તો ઉપરથી મોટા ભાગની ખાલી થઈ ગઈ છે, થોડી ઘણી પડી છે. તો જો આવડું આવી ગયું છે હવે રોલર ભાઈ સાહેબ આવતું પણ આવી ગયું છે. છાટીને બંને ખેતરમાં આવી ગયા છે. તો બાકી સિરાજીને અહીં ગયા છે ખેતરમાં સરવા માટે, થોડા ઘણા દાણા બાણા કંઈક ગોત છે, હમણાં પછી પાછા આવી છે. તો હાલો, આ બાજુનું તો કાંઈ છે નહીં, બહુ મોટા ભાગનું હવે કાંઈ થઈ ગયું છે કમ્પ્લીટ. આની અંદર છે ઈંડા ને એક બચ્ચું છે, એ તમને ખબર જ હશે. અને બાકી માહોલ અત્યારે અત્યારે કબૂતર થોડા ઘણા ખેતરની અંદર સરસ આપણે સિરાજીને, તો એને થોડી ઘણી આપણે સિંગ ખવડાવી દઈ. તો થોડી ઘણી આપણે વીણીને લાવ્યા છીએ. તો જો અહીંયા આવી ગયા છે, થોડી ઘણી નીરી અને દાણા કાઢીને. તો જો મિત્રો, સિરાજી આવી ગયા છે. તો દાણો એની પગ નીચે હતો પણ એને ભેળો નહીં, બીજું અહીંથી ખાઈ ગયું છે. તો અહીં રહ્યું બીજું. તો આપણે સિંગ થોડી ઘણી નીરી દીધી છે અને એ પણ આપણે નીરી છે. જો ફોલી ફોલીને આવી રીતના, તો આવી રીતના દાણા કાઢીને આપણે જો ખાઈ, જો આવે કે ફટાફટ. તો આવી રીતના ઝપટ બોલાવે છે. તો થોડા ઘણા નીરી દઈએ. હાલો આપણે. તો મિત્રો, આટલી સુધી સિંગ છે આપણે ખવડાવી દીધી છે. તો જો પાછા આવીએ છે દૂર દૂર અંદર કબૂતર. તો સિરાજીને એને ખવડાવી છે આજે આપણે. તો હજી થોડી ઘણી આપણે ગોતીને લાવી ખેતરમાંથી, કારણ કે ખેડ્યું છે ને આમાં થોડું ઘણું એટલે નીકળે છે એમાંથી. તો ગોતીને લાવી પાછી આપણે. તો મિત્રો, આપણે જે આપણો જે થોડુંક બીમાર કબૂતર હતું ને, જે કૂતરા એકવાર અટેક કર્યો થયું ઉડી, તો હવે એટલે સુધી પડી ગયું છે, અહીંથી ઉપર નથી જઈ શકતું. તો થપ્પી ખાઈ ખાઈને જાય છે. તો થોડો ઘણો સપોર્ટ લઈને એટલે ચડ્યું છે, થોડો ઘણો સપોર્ટ લઈને એટલે ચડી જાય, પછી પાછું એટલે ચડે એમ. તો થોડું થોડું ઉડે છે, બહુ ઝાઝું નથી ઉડતું, એટલે થોડું થોડું ઉડી શકે છે. ગયું નીચે. તો મિત્રો, બસ યાર આજના વિડીયોની અંદર એટલું છે. તો વીડિયો સારા લાગ્યો તો એક લાઈક આપી દેજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરવાનું ભૂલતા નહીં, એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો મળશું ફરી વાર નવા વિડીયોની અંદર, તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.